GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ઓર્થોપેડિક્સ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં અગ્રણી શેલ્બી હોસ્પિટલ્સ ઓર્થોટ્રેન્ડ્સ બે હજાર ચોવીસનું આયોજન કરી રહી છે, જે ઓર્થોપેડિક પ્રોફેશનલ્સ માટે ભારતનું સૌથી મોટું શૈક્ષણિક કોન્ક્લેવ છે. અમદાવાદમાં આયોજિત આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં અસંખ્ય આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પ્રતિનિધિઓ સાથે વિશ્વભરમાંથી લગભગ પંચાવન ફેકલ્ટી સભ્યો અને પાંચસો પચાસથી વધુ વરિષ્ઠ ઓર્થોપેડિક સર્જનો એકત્ર થયા હતા. કોન્ફરન્સમાં અદ્યતન સર્જિકલ તકનીકો સાથે યુવાન સર્જનોને સશક્ત બનાવવા અને તેમની કુશળતાને વધુ ઊંડી બનાવવાનો હેતુ રેકોર્ડ કરાયેલ સર્જરીઓ, સિમ્પોઝિયમો અને પેનલ ચર્ચાઓ સહિત શૈક્ષણિક અને વ્યવહારુ જોડાણોની શ્રેણી છે. એક મુખ્ય વિશેષતા એ છે કે હાથથી ચાલતી વર્કશોપ્સ સો હાડકાંનો ઉપયોગ કરે છે.
આ ત્રણ દિવસની જે શુક્ર, શનિ, રવિ મિટિંગ રાખેલ છે અમદાવાદમાં, એને ઓર્થોટ્રેન્ડ સાતમો વર્ષ છે. એમાં અમેરિકા, યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી, નવી ટેકનિક, નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાંધા કેટલા સારા ચાલે, કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે. બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે છે એમાં સૌથી કોમન કારણ કયું છે, તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો, ઓસ્ટિયો આર્થરાઇટિસ ઓફ ની કહીએ, અને બીજું કારણ છે સંધિવા છે. આ બે કારણ મુખ્ય કારણો છે સાંધો બદલવાના નીના રિપ્લેસમેન્ટમાં. વર્ષથી માંડીને ગમે તે ઉંમર સુધી ઓપરેશન કરી શકાય. બને ત્યાં સુધી પચાસ પંચાવન પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય છે, પણ જ્યારે સંધિવાના કેસ હોય ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે. વધતી ઉંમર, મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય, તો અમે એ નથી જોતા કેટલા થયા, અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે. જો પેશન્ટની હેલ્થ સારી હોય, બીજા કોઈ મેજર ડિસીઝ ના હોય, તો મેં ની રિપ્લેસમેન્ટ ચોરાણું વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ સો વર્ષે બી કરેલું છે. અમને એમ લાગે કે બે પાંચ વર્ષ પેશન્ટ પાસે છે અને બીજી કોઈ તકલીફ નથી ને ચાલતા કરવા જોઈએ, વ્હીલચેરમાં જિંદગી નહીં જાય, તો અમે કરી આપીએ. કોઈ પણ સર્જરી પહેલી વાર જે કરો એનો જે સક્સેસ રેટ હોય એટલો બીજી વારમાં ના હોય, પણ ત્રીસ વર્ષ પહેલાં જે ની રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ કે હિપ રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ પહેલી સર્જરી ને બીજી સર્જરીમાં હતો એના કરતાં ઘણો વધારે અત્યારે છે અને બીજા દસ વીસ વર્ષમાં ઘણો વધારે વધી જશે. ખર્ચ ઇન્ડિયામાં ઇકોનોમી ક્લાસમાં પેશન્ટ હોય તો સારા ઇમ્પોર્ટેડ સાંધા સાથે દોઢ લાખ જેવો ખર્ચો આવે.